25 કરોડથી વધુ લોકો આવે તેવી શક્યતા. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ 10 સમાચારમાં. હું Ashwin Rathod. પ્રયાગરાજમાં જાન્યુઆરીમાં યોજાનારા કુંભ મેળાની તૈયારીઓ શરૂ. 25 કરોડથી વધુ લોકો આવે તેવી શક્યતા. રશિયામાં જોરદાર ભૂકંપ સાથે જ્વાળામુખી ફાટ્યો. આકાશમાં 8 કિલોમીટર સુધી રાખના વાદળો ઉછળતા જોવા મળ્યા. સુનામીનો ખતરો. સુદાનમાં પેરામિલિટરીએ ગ્રામીણો પર કહેર વર્તાવ્યો. 85 લોકોને મોતને ઘાટ ઉતાર્યા. ઉત્તર પ્રદેશના બુલંદશહેરમાં ભયાનક માર્ગ અકસ્માત. 10 લોકોના મોત તો 27 લોકો ઇજાગ્રસ્ત. જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી સંદર્ભે ડલ તળાવમાં તરતા મતદાન મથકો બનાવાશે. એલઓસી માટે પણ ખાસ તૈયારીઓ શરૂ. શું ઝારખંડમાં પણ થશે મહારાષ્ટ્રવાડી? ચંપઈ સોરેનની ભાજપમાં જોડાવાની અટકળો થઈ તેજ. 6 ધારાસભ્યો સાથે દિલ્હી પહોંચ્યા. રક્ષાબંધન પર સોનાની ચમક ફીકી પડી. એક મહિનામાં 4000 રૂપિયાનો ઘટાડો થયો. બાંગ્લાદેશમાં લઘુમતીઓ પર થયેલા હુમલામાં 650 લોકોના મોત. યુએન રિપોર્ટમાં અનેક ચોંકાવનારા તથ્યો. મહારાષ્ટ્રની શાળામાં બિસ્કિટ ખાધા બાદ 80 વિદ્યાર્થીઓ હોસ્પિટલમાં દાખલ. અમેરિકા જવા માટે ગેરકાયદેસર રીતે જતા 4 ગુજરાતીઓ આફ્રિકાથી ડિપોર્ટ થયા. તો આ હતા આજના ટોપ 10 ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.